હેલો દર્શક મિત્રો, તમારું તો ફૂડી શોમાં સ્વાગત છે. આજે આપણે ખાટા વડા બનાવવા જઈ રહ્યા છે. ખાટા વડા બનાવવા માટે જે તમારું ઢોકળાનું બેટર હોય તે જ તમારે લેવાનું છે. તેમાં તમારે 1 કપ ચોખા, તેનાથી અડધો કપ દાળ અને 2થી 3 ચમચી તમારે અડદની દાળ લેવાની છે. અને તમારે એને છાશની અંદર લોટ બાંધીને સવારે મૂકી દેવાનું છે અને સાંજે તમે એના વડા તળી શકશો. આપણે આ સવારનો લોટ બાંધી દીધો છે. હવે આપણે આને તળવા જઈ રહ્યા છે. હવે તળતા પહેલાં આપણે તેની અંદર મસાલા એડ કરીશું. હવે આપણે આની અંદર લીલા મરચાં એડ કરીશું, તેની સાથે આદુ અને ધાણા પણ એડ કરીશું. હવે આપણે આમાં લસણ એડ કરીશું, ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું લેશું. જો તમે પહેલેથી મીઠું એડ કરેલો છો લોટ બાંધતી વખતે, તો તમારે ઓછું મીઠું એડ કરવાનું છે. અને લાસ્ટમાં હવે તમારે આને મિક્સ કરી લેવાનું છે. જો ખાવે તો આ રીતે, નહીં તો હાથની મદદ વડે પણ તમે મિક્સ કરી શકો છો. આ રીતે તમારે મિક્સ કરી લેવાનું છે અને જ્યારે તમે તળતા હો ત્યારે તમારે 1 ચમચી જેટલું ગરમ તેલ એડ કરવાનું છે. હવે આપણે આમાં 1 ચમચી જેટલું ગરમ તેલ એડ કરીશું અને હવે આપણે આને તળીશું. હવે આપણે આ લોટ લઈ લેવાનો છે અને તમારે આવી રીતનું એનું આ રીતનું ગોળ બનાવીને હવે તમારે આ રીતે બનાવી લેવાના છે. હવે આપણે 7થી 8 બનાવીશું, પછી તળશું. હવે આપણે આમાં એડ કરીશું. આ તમે દેખી શકો છો કે આપણા જે વડા છે બ્રાઉન રંગના થઈ ગયા છે. આ જ રીતે આપણે બાકીના વડા પણ બનાવી લેવાના છે. તો ગરમા ગરમ વડા દહીં સાથે તૈયાર છે. Thank you.